અલા, એક તો કોઈ મજૂર નહીં આવતું, નવું ખેતર લીધું છે. હવે આશીદ હમું કરવું પડશે લાગે. બે દાડા બટાકો વાવે છે ને હવે આ કાલ હળગાવવું પડશે લાગે. ફોન તો ઓળે કરીને બાળી કાલ ટ્રેક્ટર વાળાને ફોન કરી દઉં, શેડી જાય.
આ બંકો આ કેના ક્ષેત્રમાં કામ કરે છે લાગે?
લાવો લા, રોમ રોમ.
રોમ રોમ. કેનું ખેતર રાખ્યું હતી?
અરે તને ખબર નહીં, મેં હમણાં રાખ્યું છે 10 કરોડમાં.
10 કરોડમાં રાખ્યું?
હા, બે દાડા બટાકા વાવે એટલે હમું કરું ને થોડું.
કરવું પડે એમ.
ચી બાજુ દાદા હતા?
હું હણકા દાંત લાવ.
એટલા સુધી એમ?
હમ.
સારું હેડો.
હા. એટલે આ બે દાડાથી ઘણું કમાવાનું, પૈસા નથી ના જમીન ક્યાંથી રાખે છે મારો બેટો? મને પાળવો તો પડશે જ. વધારે કમાય તો માટે મારે કાવતરું કરવું જ પડે. ઘણું કમાય છે ને, પાડવો તો પડશે જ, કોક ખવડાવી. આ મારો બેટો દારૂડિયો ખેતર ચમચમ રાખ્યું. હવે કોક કરીને પાડવો પડશે. ના, એક કોમરો મારે ભૂવો તો એમ ફોન કરું. હલો, આ ભુવાજી, રોમ રોમ. એક છે આરો દારૂડિયો પણ કમાવા મળ્યો છે, મને હવે વેર એને પાડવો પડશે. સારું હેડો, કાલ હોજ ના આવી જાઓ ઘરે તો તમે તો હું હેડો તમારા ઘરે આવું. સારું ભુવા, સારું. આ બંકો હવે તોડશે નહીં એમ પમાઈ નાખ્યું એમ. એટલે આ ભુવો બી કઈ ગયા, દેખાતા નહીં. એ ઘરે આવ્યા છું પણ કઈ ગયા છે? ઓલા ફલ બેઠા, જવું પડશે.
હવે તારે દોડો બધો પ્રો છે, હવે તારે પગ મટી જાય, હવે તું હેડ તો થઈ જાય 4-5 દાડા. આ મારે કેવું છે. એટલે આ તો આયા આ નાનપણની યાદો આપણે કેટલે દાડે ભેગા છે તમે તો?
રોમ રોમ. અલ્યા આજ તો દાડો છે, શું કરે?
કેટલે દાડે ભેગા છે? હા, તમે શાનું કહેતા હતા પેલું કો?
એક મારો બેટો આરો દારૂડિયો છે, ઘણો કામમાં મળ્યો, મને હવે હોહરાતું નહીં, એને પાડવો જ છે.
એટલે કાવતરું કરવાનું છે બીજું?
હા, પાડવો જ પડશે.
એટલે હું આવું ખોટો કામ કરતો તો નહીં,
પણ તમારે કરી આલવું પડશે, જેટલા પૈસા જોઈતા એટલા આલશે.
એને પાડવો છે.
પણ હવે ફોન નહીં કરતા ને.
ઓય છાતી બળી જાય છે, એને હારા બળી જાય છે.
સાથી બળી જાય. હા, રોડો હું કરી આલું એમ તો. આ તો તમે મારા મિત્ર છો એટલા માટે હું કરી આલું છું.
હા, કરવું તો પડશે.
હા, કરું કરું. તમારે એને પાડવો જ છે ને?
પાડવો છે હારા.
હા, રોડો. હવે હીરો છે ને, આ 2-3 દિવસમાં એક ગોડા જેવું આમ હરકતો કરવા મળશે, એની ગોડ જ થઈ જાય હવે.
એને ગોડો કરવો જ છે.
એ ગોડ જ થઈ જાય હવે, પણ થોડો ખર્ચો થાય.
ખર્ચો તમે જેટલો જોતો એટલો હાલ છે.
હા, હાલો.
પણ ઓય બળી જાય છે લ્યા, કોક થાય.
અલા તમે શું શું? અલા ઊભા તો માણસ, ભલા માણસ ઊભા તો.
બળી જાય એને આરામ પાડો.
હા હા, પાડી આલું. હા, તમારે હું સેમન લઈને આવું, તમે બેહો.
તમારે જેટલા પૈસા થતા એટલા આલી જાય.
અલ્યા આ બધા સેમન ચો પડ્યો છે. એક તો પેલાને કાવતરું કરેલું છે ને કોઈ મળતું નહીં. હા હા, પડ્યો. હા હા, પડ્યો. અલ્યા આ 2000ની બોટલ છે, પણ નાનપણનો ભાઈબંધ છે એટલે આલવું જ પડશે. હેડો લો ભાઈબંધ.
મંત્રી.
હા મંત્રી, હવે ખાલી થોડી માળા ફેરવાની છે. લાવ થોડી માળા.
એટલે ફેરવો ફેરવજો એવી કે હારો
ઓમ ભટ સ્વાહા. લો, એને આ કોક શેતરીને પાઈ દેજો અને હવે તમે જો એનું તમારું કામ થઈ ગયું.
તમારા ઉપર પૈસા નાખો પરમ 2000 ને
હા, નાખો. હા, નાખી દો.
ના કઈ જાઓ. હારું.
હાડો હારો, રામ રામ, આવજો.
હારું. બોટલ તો લાઈ છે પણ એને પાડવો પડશે મારે ગમે તેમ કરી. મને આ નડી ગયો છે યાર, એને સોસો ખરી જાય. આ બોટલ છે 2000ની, ભુવાજી કે પાડવો છે. ઘણો ખર્ચો થાય પણ એને છોડો તો નહીં, પણ એને પાડવો પડશે. આખા ગોમમાં નડે છે એટલે મને નડવાનો છે.
અલા ઘર હાસે પાણી મગાવ્યું તું, એક તો ખતરનાક તરસ લાગી છે, જીવ જાય એવું થાય છે. પરસેવો પરસેવો થઈ ગયો છે. પેલા કોઈ બોટલ લઈને તો આવે તારી પાણીની. આ જઈને આ ગોમમાં આ ચેના હાર બોટલ લાવી?
આ લઈ જાય. આ તો હું લઈને જતો ક્ષેત્ર જો તમારે પીવો.
અલા એક વાત કુ, મન દાબીને તરસ લાગી છે.
હા કો, જો પીવો તમે તમારે સારું તો લાઈ છે.
હા હા.
મોકો મળી ગયો છે, દાબીન પીતો દાબીન તને પાડવો છે એમ. તને કેટલી તરસ લાગી છે આજ મેં થઈ નાખતું તારો દાડો આવશે. તું પી ખાલી લ્યા, તારે તો જવાનું જ છે એટલે અમને થોડા ઝટકા લાગી છે, તને પાડવો છે એમ. રાપીને પીવો, તરસ લાગે તો કે દે વધારે પાવ્યું.
હાય, હવે મટી તરસ.
મટી તમને તો મટશે ઈ તો.
હારું હારું, શું તમે ભગવાન બરોબર કહેવડા હા પાણી લઈને આયા ખરા ટેમે.
આ ભગવાન જ
હારું હેડો.
હારું હેડો. પઈ પઈ ફુવારી નો કોમ આઈ. હવે તો હીરો તડપશે, એવો તડપશે કે ગોડા જેવો થઈ જાય લે.
અલા, આ શું થાય? પેલો પાણી પીને જો, આ શું થાય છે? અલા, આ શું થાય છે? લાગે ઘેર આવવું પડશે મારે. પેટમાં બળી જાય છે ભાઈ, શું કરું? શું પીને જો છે? ઘેર જઈને દવાખાને આવવું પડશે. આય, આ કોક થાય છે.
મરશે હજી તડપ.
શું થાય છે એલા? કોઈ ખબર પડતી નહીં. ઘેર આવવું પડશે. હા.
તડપ્યો તડપ્યો, હજી તું તડપશે એમ. હજી તારે તો સાતી ની આખી સાતી બળી જાય એમ. હવે પડશે તું. છે તારે આ રેવો બંકો આવે છે. અરે એકલો પાડવા માટે તને એકલો પાડશે, તને પાડીને વતાડશે તો આ નહીં છોડે.